એમ ઓલા સાહેબ હોઈ ગયા, નાખોરાની ઘમઘમાટી બોલે ને એમાં ઓલા કાગળની ભૂંગળી વાળીને છોકરાએ કાનમાં સહેજ આમ કર્યું ને સાહેબે સીધો છોકરાનો બાવડું જ હાથમાં આમ હાથમાં લીધો. મજાક કરે છે? મજા કાંઈ નથી કરતો, જગાડ્યા છે, એમાં મજાકની વાત જ ક્યાં આવી સાહેબ? હોઈ ગયા ત્યાં નાખોલા બોલતા ત્યાં. સાહેબને ચૂક મારા દીકરા પકડે, જો બેટા સુઈ નતો ગયો. ખખડાચી બોલતી છે ને પાછા કે સુઈ નતો ગયો, ખખડાચી બોલતી છે નળિયા ખખડતા ચા. તેથી તો દેશી નીચે બે તો ઓલા ઉજી ગયા તમારી ખખડાચી છે. મેં કહે એ ઘુ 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 કરતા ચા, પણ તમારો ઘમકારો સાંભળ્યો તો એ ગયા ફફડાચી ખેંચા. ના બેટા સુઈ નહોતો ગયો, યોગ કરતો હતો. યોગ તો કાંઈ નહીં, યોગમાં શાંતિ હોય, કાંઈ ગમગમાચી ન હોય. ના તો કે યોગ કરતો ખખડાચી, એમ તો અમારા દાદા યોગ કરે, એમાં વજુ હૂપ હૂપ એટલું થાય, કાંઈ એમ ન થાય કાંઈ. આ તમને આનંદ કરાવવા બધું કરું, મજા આવે. જો બેટા હું કહું છું દીકરા, એ તો મારો શરીરના નાખોરા બોલતા હતા ને, મારે તો સમાધિ લાગી ગઈ હતી બેટા, આત્મા તો વયો ગયો હતો, આત્મા વયો ગયો હતો, શરીર બોલતું. હા, એ જે નાખોરા બોલતા હતા ને છોકરાઓ, એ તો શરીરના બોલતા હતા, એ એનું બોલતું હતું. આત્મા તો વયો ગયો હતો. આત્મા ક્યાં ગયો હતો બેટા? આત્મા સ્વર્ગમાં ગયો હતો, ત્યાં હું બાપાને જાચ્યો છો. જો બેટા, જો બેટા, આવું નહીં કહેવાનું, તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો હતો. ત્યાં તો છોકરા રાજી થઈ ગયા, ક્યાં બાત છે, ક્યાં બાત છે, આપણા સાહેબ છદકમાં તો અભ્યાસ કલમ લેવા જાય, ક્યાં બાત હે. એક છોકરાના મગજમાં બેસી ગયો, એ ખરેખર આપણા તલગાજરડાનો જ છે. એ છોકરાને થયું સાબાશ સાબાશ સાહેબ સાબાશ. 15 દી પછી છોકરો હોઈ ગયો અને સાહેબે એક ઠપાટ મારી, ભણવા આવો કે શું ભાવ? તા નહીં તલવાનો સાહેબ, ઇજ્જત બધાને હોય, ઇજ્જત છો એ આવું નથી. ખરેખર ખરેખર સાહેબ છોકરાને જો બાપુ રાજી બહુ હતા. અવડાવડા અમે હતા છોકરા, અમે આમ ન બેસતા અહીંયા, અમે હોઈએ પાર્કિંગમાં. તાકાત છે કોઈનું કે આપણા ગામમાં લે હવા હોતો કોઈ વયો જાય યાર. 15 દી પછી છોકરો ઉગ્યો ને સાહેબે ઠપાટ મારીને કીધું, ના સાહેબ તા નહીં તલવાનો, સુઈ ગયો તો. ગુરુને ચીલે ન હાલી તો ચીચે ન કહેવાય. શું ગુરુને ચીલે? સમાધિ, ધ્યાન, યોગ. ધ્યાન તલતો હતો.
તું ક્યાં ગયો તો? સ્વર્ગમાં. ગુરુ જાય ત્યાં જ જવાનું હોય. આગે આગે ચલો તું પીછે પીછે ગીત મીઠોવા ગીત પીડો ખાવા. સાહેબને ચૂક આગળ પકડી લેવાનું. તું સ્વર્ગમાં ગયો તો કા ત્યાં જઈને હું જોયું? હવે તબલ પલી સાહેબ, હું તો આમ તમે સાહેબ જાતા હતા, હવે તબલ પલી. હા, અમે ચલકમાં જ્ઞાન જે ઇન્દ્રની સભા જોઈ, રંભાન મેનકાન ધા ધઈ, વાહ માતલ સાહેબ વાહ, એટલા એટલા હું એનું તેલી આવતા હતા. સાહેબ ક્યાં મારો દીકરો મને ત્યાં જ્યાં જઈને શું કર્યું? મેં ત્યાં ચલ્યું ને ઇન્દ્ર માલા જોઈ ગયા. એને કીધું, એ તાબલિયા અહીંયા અહીંયા આવ. શું જો? તાય નહીં, તમારી થભા જોઉં તું. વાહ વાહ ઇન્દ્ર માલાજ, હું કામ આવ્યો? પૂછવા આવ્યો. હું પૂછવા? મારા સાહેબ આવે અહીંયા. હું કીધું સાહેબ? ઇન્દ્રએ કીધું ખોતો છે, અહીંયા આવતો એ જાતો હોય છે પાછો દો. એટલે અમે ભણતા ત્યારની વાત. હજી ઓલા બેન તો ધૂણે છે, એ ભલે દાજ કાઢ લેતા ખડી. બાબુ મજા આવે છે. જો હજી વાત પૂરી નથી થતા અંદરથી ઉભરા તમે જોવો. હજી તો હજી જો, હજી તો લગ્ન ગીત ગાવાના બાકી છે. તમને વધારે હેરાન નહીં કરું ટૂંક સમયમાં જ, પણ 20 દડા બાકી છે. હા, બે સેન્ચુરી ન ફટકારું ને તો તલગાદડાની ધૂળમાં આળોટ્યો ન કહેવાવશે. હા, તમે જોવો તો આગળ લહેર કરવું છે. હા, હવે બોલો, પેલા ધૂણવાની વાત કરું કે હું પ્રવાસમાં ગયો તો એ વાત કરું? છાપુ કે તારા તમે ખરા મળે છે. બહુ બહુ મને યાદ નથી રહ્યું, પણ ત્યારે રામાયણ સિરિયલનું શૂટિંગ હાલતું ત્યાં, બરોબર ને એ બાજુ. અને અમારા સાહેબ બહુ સારા હતા. અને જે સાહેબો ભણતા ભણતા પ્રવાસ ન કરીએ ક્યાં હોય એ શિક્ષક છા પછી બહુ પ્રવાસ કરાવે, કારણ કે વિદ્યાર્થી છોકરા તેડી લઈ. મને સાહેબો બહુ ગમે મારા. તો એ સાહેબ અમારા સારા હતા. તો એ સાહેબે અમારી છે ને ખરેખર બાબુ કોઈ દી તાણીને મારતા નહીં. આ આમ કરે, આમ આમ, એટલે ધબકો બોલે પણ લાગે નહીં. અમારે બહુ બહુ રૂજુ સ્વભાવ બહુ હતો. કાયતરા ખાતા જાય, ચાલો એકડે.
તો એ બધા સંપર્ક કર્યો રામાનંદ સાગરનો કે અમારા છોકરાઓને શૂટિંગ જોવું છે. તેણે હા પાડી, કારણ કે ન્યાય રીસ વાંદરા ઘટતા હતા. રામ રાવણના યુદ્ધનું શૂટિંગ હતું અને અમને એવી ખબર નહીં હોય ત્યાં કે અમને એમ કે હા શુક્લા જશે ને આપણો ગુજરાતનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી એ બધા ગયા ત્યાં. પછી શૂટિંગ જોયું ને, હવે જ્યાં તે શૂટિંગ વખતે જે બોલતા હોય એ ડબિંગ ન થતું હોય, એ જે લડતા લડતા જે બોલતા હોય ને એ બહુ મજા આવે. હામ હામાં લડતા હોય. એ કે તમે કેટલા ભાઈ? તો કે ચાર ભાઈ. ધંધા શું કરતા? બે રાવણ થયા, બે રાક્ષસ થયા, બે વાંદરા થયા. પગાર શું છે? તો રોજના 150-150 રૂપિયા નક્કી કર્યા છે. મોટે રસોડે જમી લઈને માંડવામાં હુઈ જાય છે. ને સાગરભાઈ એમ કહેતા થાય કે જો હજી થોડાક દિવસ વચ્ચે તો પસા પસા રૂપિયા વધારે દેવું. એ કે તારી પાસે માવો કે માણેકચંદ કાંઈ છે? કે મારી પાસે કાંઈ નતા, તો હું થોડ્યા આવો ગમતી પાડી. આ બધા ઓતાર આવે છે. એટલે કોઈ પુરુષ ધૂણતા હોય તો પગે લાગવા ઓછા આવે માણસ. બહુ ખમા ખમા. આ બાબા ભરતભાઈ દાઠી જો બેઠા છે, ધરતી ઓટો. હા, આ મારા 90ના ભાઈ ભાઈ, 1990 મારે ગાડીઓ હતી ને, હા, આખા મવામાં મારી પહેલી વહેલી કોઈ આબરૂ રાખતું હોય તો ભરતભાઈ મારી આબરૂ રાખતો. બાપુ રાતે 2 વાગ્યે ખોલ્યા, લેવાની વસ્તુ હોય કાં ગાડીનો સ્ટડ કે એવું નાની હું નહીં, પણ એને કેટલાની વસ્તુ થઈ જોયું નથી, વાહન અટકવા ન દેતા એવા માણસ છે. એટલે અત્યારે એનો જાહેરમાં આભાર માન લો. હા હા, ખરેખર. એ પહેલાં તો ટ્રેક્ટર મારી પાસે ને મેઘદૂતને સામે ત્યારે ભરતભાઈને લારી બાપુ આર્મિશન ને બધું ડાયનામાન બાંધવાનું, પૈસા હોય ન હોય એમ કોઈક બે ખડા કાઢી ત્યારે ટ્રેક્ટરનો ઓલો થ્રેસર અને અમારે ભગોભાઈ બિલડીનો ડ્રાઈવર ત્યારે, બરોબર ને ભાઈ? હા, મેં કેટલું કેટલા હું કામ નથી કર્યા સાહેબ. 89માં તો હું ટ્રેક્ટર હાંકતો, મોઢે મૂછ નહોતી ને ત્યારે. હા, બિલડી ત્યારે પાતુ શેઠનો જમાનો ત્યારે ત્યાં બિલડીમાં, બોલો બિલડીથી લઈ અને બાંભર સુધી આ પટ્ટામાં ખડા હું જ કાઢતો હતો, બહુ થ્રેસર ઓછા હતા. ત્યારે ભરતભાઈ મારું ડાયનામું બાંધી દેતા, સેલ્ફ બાંધી દેતા. એમાં લઈ પછી એણે આ ધરતી ઓટો કર્યો એના ભાઈ બે ભાગીદારીમાં, પછી તો જામ્યું એટલે મજા આવે ટૂંકમાં. અને મૂળ વાત, પુરુષ ધૂણતા હોય તો ઓછા પગે લાગે. ઘણાને ખમા આવ્યો છે ડાયનાને રામ તક રામ રામ કરી નીકળો, પછી રામ રામ કરવા આવ્યો, બહુ એમાં ઓછું ધ્યાન દે. પણ બેન ધૂણતા હોય મને ઈ ન સમજાતું, ઈ દેરાણી જેઠાણીને ગાળી હું કામ દેતી હશે? માનતી નથી સંપલી. એ માં તારે વારો તારો ન હોય. અને આખું ગામ પગે લાગતું હે માં, પણ હલવાય કોણ? એનો ઈ. આખું ગામ એમ કે હે માં, પણ ઓલો કેમ કે હે? ઈ આગો ઉભો હોય અને વ્યવસ્થાપક થઈ ગયો હોય, સ્વયં સેવક વ્યવસ્થાપક થઈને હદે પાડેલું. હે ભાઈ આગળ પગે લાગો લે ભાઈ, એ ભાઈ પવન આવે છે ને તમારી માં ગરમીની મરી જાય ભાઈ, એ ભાઈ સંપલા બહાર કાઢો લે ભાઈ, એ આગળ પગે લાગી લે ભાઈ, તમારી માવું ધૂણે જયારે આવીએ અમે તમારા ઘરે ભાઈ ખોટા ખોટા ધૂણો. પછી એકલો એકલો બબડ્યા ઘર માથે ઘોલકી ઘરે. મારા કાકાને નાદ પાડતો હતો એ દેહમાં લગ્ન જ ન કરે ભલા. એ ભાઈ અને ઓલો પણ હાલતું જ એમાં ખેંચી ભાઈ બે જણા જે પકડીને બેઠા હોય ને પાણી પાય હમા હમા હમા. એમાં આખું ગામ પગે લાગી લીધું. છેલ્લે આ ભાઈ હતો એના મિત્રો આવ્યા, એ ચાર જણા એ પગે લાગ્યા. એ પગે લાગીને એના ભાઈબંધ પાસે ગયા ને કીધું કે આમ ભાઈ ટાટો પાડો, પાણી પાઈ ગયો માને, એને કયો થાનક થઈ જાય. ગામ પગે લાગી લાગીને વયું ગયો, વડ દુખશે દવાખાને તારે લઈ જવી પડશે. હમ ને બમ ને તો ઓલો ઊભો બહુ કે મારે ન કહેવાય કાંઈ, આપણે રોજ રહેવાનું હોય. તમે ભાઈબંધ કીધી કાંઈ આવો ભલા માણા મિત્ર હેડા કીધી જેસો કુવાડો કોસ પસાડ્યો પાણી દે ઢીલે ના ધરે રોજ દુહા મીડ્યો ગાવો. સુખ મેં પાછળ પડ્યો રે, દુઃખ મેં આગળ હોય, ભાઈબંધ એને કહેવાય. તમે તમે શારે શારે જાઓ જાઓ જાઓ. તો ઓલા શારે ગયા, પાછા પગે લાગ્યા, હા માં ખમા કરો, હવે કોઈ બાકી નથી. આખું ગામ પગે લાગી લીધું, હવે થાનક થઈ જાઓ માં, ખમા કરો, હવે કોઈ બાકી નથી, કોઈ બાકી નથી કીધું નું અત્યારે વચ્ચે બાકી છે, હજી એક જણો બાકી છે. મારી નવે ખંડમાં નજરો ફરે, માની મોઢે ખોટું બોલો છો. ઓલા સારે ઓલા કે તારું કે તારી માં હાલ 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 થા ભાઈડો થઈ જાય. કે પણ મારે કેમ પગે લાગી લેવાય, બસમાં તે અંત વખતની બારી હોય છે, ભાઈડો થઈ જાય પગે લાગલે પૂરું થાય. આમ તો ઘેરે કોઈ નો એકલો હોય ત્યારે ઓલો આવ્યો પગે લાગવા, આમ લાંબો હાથ કર્યો, એટલો લાંબો હાથ કર્યો નોતાર વજ્યો, આવ્યો શરણે આવ્યો, માગ માગ માગ. બોલો કે છૂટા છેડા દેને મારી માં, હું માગ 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 છે. ફેરવાની એમ ફરે નહીં, થાતું હોય એમ થાય. ફૈબાને મૂછું ઉગે કાકા નો કહેવાય સાહેબ. પણ જેની પાસે ધર્મ હશે, જેની પાસે નીતિ હશે, જેની પાસે સનાતનની જ્યોત જેની પાસે જવાળા મારતી હશે, બાપુના મુખમાંથી આવા મહાપુરુષોના મુખમાંથી નીકળેલી કથાઓ આપણને જીવન જીવતા શીખવાડી દે છે બાપ. મારે તમને હજી એક બે વાત કરવી છે, પણ વચ્ચે વાત કરી દઉં. કાલે પૂજ્ય બાપુ બોલ્યા મવાનાથ પ્રવચનમાં, દર વર્ષે હનુમાન જયંતિના એ પણ પ્રવચન કંઈક જુદું હોય સાંભળવાનું. અરે છોડો, બાપુના ઝૂલે બેસીએ ને ત્યારે અમુક જે વાતો બાપુના મુખમાંથી નીકળે ને એ વિશ્વમાં આટા માર લઈને શરદ દાદા એ ક્યાંયથી શબ્દ ન મળે સાહેબ. આ નરું સત્ય કહું. બાપુ કહે ને કે ભગવાન રામને રામ શું કામ કહે છે? રાવણ માર્યો એટલે નહીં, અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા દેવાની તાકાત હોય એ રામની નજીક જઈ શકે. ભલામણ આ કૃષ્ણની નજીક કોણ જઈ શકે? કે જેની પાસે સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય, છતાં શિશુપાલની હો હો ગાળ્યું સહન કરવાની શક્તિ હોય ને એ કૃષ્ણ બની શકે.